સુરત શહેરના વરાછા માતાવાડી વિસ્તારમાં સ્પાની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો હોવાની હકીકતના આધારે પોલીસ દ્વારા ડમી ગ્રાહક મોકલીને રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી દેહ વ્યાપાર ચલાવનાર મહિલા અને મેનેજર તેમજ સગીર ગ્રાહક સહિત બે ગ્રાહકોને પકડી પાડ્યા હતા કે જ્યારે ભોગ બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. શહેરના વરાછા વિસ્તારમાં દેહ વ્યાપારનો વેપાર ચાલી રહ્યો હોવાનું સ્થાનિક લોકો દ્વારા મહિલા હેલ્પલાઇન દ્વારા વરાછા પોલીસે જાણ કરવામાં આવી હતી કે જેને લઈ આ સમગ્ર મામલે વરાછા પોલીસે ટીમ બનાવી માતાવાડી જૈન મંદિર સામે રુજવલ ચેમ્બરમાં દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો હતો ત્યાં રેડ કરવામાં આવી હતી અને પોલીસે ત્યાંથી દેહ વ્યાપારમાં ધકેલવામાં આવેલ મહિલાઓ અને એક મહિલા સંચાલક અને મેનેજરને પકડી પાડી હતી. સાથે જ એક સગીર ગ્રાહક સહિત બે ગ્રાહકોને પણ પકડી પાડ્યા હતા. પોલીસે તમામની ધરપકડ કરી હતી કે જેમાં મહિલા સંચાલક નસરીન રામચંદ્ર સવાઈ સાથે મેનેજર સુધાંશુ પપ્પુસિંહ રાજપૂત અને ગ્રાહક ઉત્સવ સોનાણીની ધરપકડ કરવામાં આવી હતી. દેહ વ્યાપારમાં ધકેલવામાં આવેલી ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. પોલીસે 48,000 રોકડા, ચાર મોબાઈલ મળી કુલ 98,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.